મધ સાધનેથી પીડિતોનું જેણે ઉગાર્યું નામ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. હે જાજી ખમા ભીમાબાઈ નો જાયો. હમણાં આઠ દસ દિવસ પહેલા ચૌદમી એપ્રિલ ગઈ અને બાબા સાહેબને આપણે યાદ કરવા છે. હે જાજી ખમ્મા ભીમાબાઈ નો જાયો, હે જીદન સાધુડો સિંહ સવાયો, શીતળ વડનો છાયો મારો ભારતનો ભીમરાવ. ખમ્મા ભીમાબાઈ નો જાયો, ધન સાધુડો સિંહ સવાયો, શીતળ વડનો છાયો મારો ભારતનો ભીમરાવ. જય બાબા ભીમ, બાબા ભીમ, બાબા ભીમ. હાલે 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 હાલે. હે જાજી ખમ્મા ભીમાબાઈ નો જાયો, ધન સાધુડો સિંહ સવાયો, શીતળ વડનો સાયડો મારો ભારતનો ભીમરાવ. શીતળ વડનો સાયડો મારો ભારતનો ભીમરાવ. વાહ વાહ વાહ, એકવાર બે હાથ ઊંચા કરી અને બાબા ભીમનો જય જયકાર કરીએ. બોલે બાબા ભીમરાવ સાહેબ કી. વાહ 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 વાહ, મારો સમાજ, વાહ વાહ વાહ. આહા, જય ભીમ. હા હા.
હે કર્મયોગી છે કલમધારી, ડૂબતી દલિત નાવ ઉગારી. કર્મયોગી છે કલમધારી, ડૂબતી દલિત નાવ ઉગારી. જનહિત કાજે જન્મ્યો મારો ભારતનો ભીમરાવ. એ જાજી ખમ્મા ભીમાબાઈ નો જાયો, જન સાધુડો સિંહ સવાયો, શીતળ વડનો સાયડો મારો ભારતનો ભીમરાવ. એ એ એ એ જય ભીમ, જય ભીમ. હે હાકલ કીધી ન્યાયને માટે, સંઘર્ષ કીધો મોતને આટે. હાકલ કીધી ન્યાયને માટે, સંઘર્ષ કીધો મોતને આટે. જીવન જંગમ છાયો મારો ભારતનો ભીમરાવ. એ જીવન જંગમ છાયો મારો ભારતનો ભીમરાવ, ભીમરાવ, ભીમરાવ. વાહ વાહ દાદા વાહ, વાહ દાદા વાહ. જય ભીમ, ભીમ, જય ભીમ. હે બાજી બંધારણ કાયદા કીધા, કોટી જમના આશીષ લીધા. બાજી બંધારણ કાયદા કીધા, કોટી જમના આશીષ લીધા. સંઘ છલકાયો મારો ભારતનો ભીમરાવ.
હે જાજી ખમ્મા ભીમાબાઈ નો જાયો, જન સાધુડો સિંહ સવાયો, શીતળ વરનો સાયડો મારો ભારતનો ભીમરાવ. જય ભીમ, ભીમ, જય ભીમ. હે દુઃખનો માથે ડુંગર જીરો, આબ જાણે માવટલ્યો. દુઃખનો માથે ડુંગર જીરો, આબ જાણે આ વાત નાખી લ્યો. પ્રભુ બની પૂજાયો મારો ભારતનો ભીમરાવ. પ્રભુ બની પૂજાયો મારો ભારતનો ભીમરાવ. જાતિ ખમ્મા ભીમાબાઈ પૂજાયો, જન સાધુડો સિંહ સવાયો, શીતળ વરનો સાયડો મારો ભારતનો ભીમરાવ. જય ભીમ, જય ભીમ, જય ભીમ. ભાઈ, ક્યાંક આનંદ આવતા હોય, થોડો થોડો મોજ આવતો હોય, કારણ કે આ તો આપણા બાપના ગીત છે સાહેબ, એટલે ક્યાંક થોડા થોડા વરસતા રહ્યો. એ બંધારણ વાળો મારા કલેજાની કો, કાયદા વાળો મારા કલેજાની કો, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો વાલો કાયદા રે વાળો, આ બંધારણ વાળો મારા કાયદા વાળો મારા કલેજાની કોર, કલેજાની કોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમ. આસોપાલવના તોરણ બંધાય, આસોપાલવના વાલા તોરણ બંધાય છે.
નર નાર મળી મધુર મધુર ગીત ગાય. આસો પાલવના તોરણ બંધાય, દલિત નર નાર મળી મધુર ગીતો ગાય, મધુર ગીત ગાય. બંધારણ વાળો બાબો કાયદા વાળો, બંધારણ વાળો મારા કાયદા વાળો મારા કલેજાની કોર, કલેજાની કોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમ ભીમ. ધન્ય પિતા રામજી ને માતા ભીમાબાઈ, હે જગતી જણનો ભગત જણ દે કાસુરને કાદાતા, પણ નીતર રે દે તું વાંજણી, એ તારું મત રે ગુમાવીશ હું. વિદેશી માણસો અહીંયા ફરવા માટે આવ્યા અને ત્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો સાહેબ, આપણો સમાજ આઝાદ નહોતો થયો. અને રાત્રિનો સમય હતો, આવા એક વાગ્યાનો ટાઈમ હતો અને ગાંધી બાપુ પાસે જાય છે, સરદાર વલ્લભભાઈ પટેલ પાસે જાય છે, જવાહરલાલ નહેરુ પાસે જાય છે એ લોકો. તો એ લોકો આનંદથી સૂતા હોય છે અને એ બધાની મુલાકાત કરી અને બાબા સાહેબ પાસે આવે છે. તો બાબા સાહેબ રાત્રે એના રૂમની અંદર બેઠા બેઠા વિચાર કરતા હતા, સમાજનો વિચાર કરતા હતા. એટલે એ લોકોએ બાબા સાહેબને પૂછ્યું કે બાપુ, બાબા બાપુ તો સૂતા છે, ગાંધી બાપુ સૂતા છે, જવાહરલાલ નહેરુ સૂતા છે, બધાય સૂતા છે, તો તમે કેમ જાગો છો? અડધી રાત થઈ છે. તો કે એનો સમાજ જાગે છે અને મારો સમાજ સૂતો છે. અને પછી બાપુએ કાયદો લખ્યો, હે અનાથ બળાને નહોતો યાદાર, અનાથ ને વાલાનો તોરે આધાર રે, બંધારણ ઘડી બાબે બનાવી હકદાર હકદાર હકદાર. અનાથ બળાને નહોતો આધાર, બંધારણ ઘડી બાબે બનાવી હકદાર, બનાવી હકદાર. બંધારણ વાળો મારો કાયા રે વાળો, હા, બંધારણ વાળો મારા કાયદા વાળો મારા કલેજાની કોર, કલેજાની કોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમ.